નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ઉનાળાની સિઝન મિત્રો પૂરજોશમાં ચાલી રહી છે. ટેમ્પરેચરની હું વાત કરું તો 42થી 43 ડિગ્રી ટેમ્પરેચર અથવા ઘણા બધા જિલ્લાઓમાં 43 ડિગ્રી પણ વધારે ટેમ્પરેચર અત્યારે થઈ ગયું છે. અને ઉનાળામાં ફળોનો રાજા એટલે કે મિત્રો હવે કેરી. હવે આ કેરી આપણને માર્કેટમાં જે મળે છે એ કાર્બાઇડવાળી આવે છે, એટલે કે પાવડરથી પકવેલી આવે. હવે એ પાવડરથી પકવેલી કેરી જો તમે ખાશો તો તમારા હેલ્થમાં બેનિફિટની જગ્યાએ મિત્રો નુકસાન થશે. તો આ કાચી કેરી મારા એક મિત્ર હતા નવસારી દક્ષિણ ગુજરાતમાંથી, તો મારા ઘરે આવેલા હતા મહેમાન ગતિ માટે, તો એ ત્યાંથી આપણે આ રીતે એમની વાડીમાંથી કાચી કેરી લઈ આવ્યા છે, જે તમે જોઈ શકો છો મિત્રો. આખું બોક્સ છે જે કાચી કેરીથી ભરેલું છે. જો તમને નજીકથી બતાવું, આ જોઈ શકો છો આખી કાચી કેરી છે. જો તમે દબાવશો તો પણ એકદમ હાર્ડ તમને જોવા મળશે. હવે આ કાચી કેરી છે મિત્રો, એને આપણે કઈ રીતે ઘરે પકાવી શકીએ છીએ, એટલે કે પાકી કઈ રીતે કરી શકીએ છીએ એ માત્ર 3 જ દિવસમાં. જી હા મિત્રો, આ મારો પોતાનો અનુભવ તમારા સાથે હું શેર કરું છું. માત્ર 3 જ દિવસમાં અને એ પણ એક જ વસ્તુનો ઉપયોગ કરીને મિત્રો તમે કાચી કેરીને પકાવી શકો છો ઘેર. એના માટે તમારે માર્કેટમાંથી કોઈ કેમિકલ પણ નહીં લાવવું પડે અને તમારા રસોડામાં રહેલી આ એક વસ્તુના તમે ઉપયોગ કરશો તો કાચી કેરી 3થી 4 દિવસમાં પાકી જશે, એ હું તમને ગેરંટી આપું છું. તો એના માટે શું વસ્તુની જરૂર છે, વિડીયો થવાનો છે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ, તો એના માટે વિડીયો સ્કીપ કર્યા વગર વિડીયોના અંત સુધી આપ બન્યા રહેજો અને હજુ સુધી પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવો, જેથી આવા જ વિડીયોની નોટિફિકેશન તમને સમયસર મળી રહે. તો ચલો મિત્રો, વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. હવે સૌપ્રથમ મિત્રો આપણને આ રીતે કંતાનનો જે કોથળો હોય એની જરૂર પડશે, જેને જમીન ઉપર જે પણ જગ્યાએ તમારા ઘરના ખૂણામાં કેરી મૂકવાની હોય એ ખૂણામાં તમારા રીતે કંતાનનો કોથળો તમારે આ રીતે પાથરી દેવાનો છે. ત્યારબાદ બીજા નંબર પર આવે છે આ મેઇન વસ્તુ છે જે તમે જોઈ શકો છો મિત્રો, આ છે ઓનિયન એટલે કે ડુંગળી. બધાના ઘરે મોસ્ટ ઓફ ડુંગળી વાપરતા જ હોય છે, તો ડુંગળી તમારા રસોડામાંથી તમારે 3થી 4 નંગ જેટલી તમારે ડુંગળી તમારે લેવાની છે. હવે તમને લાઈવ ડેમો મિત્રો તમારી સમક્ષ હું શેર કરું છું કે કઈ રીતે આપણે આખી પ્રોસિજર કરવાની છે. તો ચલો મિત્રો, હવે પ્રોસિજર આપણે સ્ટાર્ટ કરીએ. તો સૌ પ્રથમ મિત્રો હવે હું બોક્સમાંથી વન બાય વન કાચી કેરી, આજે કંતાનનો થેલો સૌ પ્રથમ પાથરી દીધો છે નીચે, અને વન બાય વન આ રીતે એક જ બાજુ આ જે ઉપરનો જે ભાગ છે ડીટાવાળો એ એક જ બાજુ તમારે આ રીતે રાખવાનો છે. જુઓ તમે કઈ રીતે ગોઠવણી કરું છું, આ જુઓ તમે, આ તમામે તમામ કેરી છે મિત્રો એ કાચી છે. આ જુઓ તમે, આ રીતે તમારે બે કેરી વચ્ચે એક કેરી આ રીતે ગેપ રાખવાનું તમારે.
આ રીતે તમારે મૂકતા જવાનું છે અને ગેપની ઉપર પણ તમારે આ રીતે તમે મૂકી શકો છો. જો હવે કંતાનનો કોથળો છે એમાં આગળની જે જગ્યા આટલી તમારે રાખવાની છે અને આ રીતે કેરીની તમે ગોઠવણી મેં કઈ રીતે કરી છે એ તમે મિત્રો લાઈવ જોઈ શકો છો. હું જરા નજીકથી બતાવવાનો પણ તમને ટ્રાય કરું છું. આ રીતે જો લાઇનમાં ગોઠવી દેવાની અને આ જે બે કેરી 1 2 3 4 જે કેરી છે અને બે કેરી વચ્ચે જે જગ્યા હોય ત્યાં એક બીજી કેરી અને આગળનો ભાગ છે એ બધાનો સિમિલર ડાયરેક્શનમાં, એટલે કે એક સરખી ડાયરેક્શનમાં મૂકવાની. એક કેરી ઊંધી ને એક કેરી સીધી એવી નહીં મૂકવાનું, તમારે આ રીતે તમારે મૂકવાનું. અને ત્યારબાદ જે પણ જગ્યા તમારી છે, જો વચ્ચે વચ્ચે જે ગેપ છે એ ગેપમાં આ રીતે તમારે ડુંગળી મૂકી દેવાની છે. આ જુઓ તમે અલગ અલગ જગ્યાએ તમારે આ રીતે તમારે ડુંગળી તમારે મૂકી દેવાનું. જુઓ તમે નજીકથી આ કેરીની આ રીતે ગોઠવણી કરી છે અને વચ્ચે વચ્ચે જે જગ્યા છે તે જગ્યાએ મેં ડુંગળી મૂકી છે. હવે તમારું આ જે સેટઅપ છે મિત્રો એ રેડી થઈ ગયું. કેરી કઈ રીતે મૂકવાની છે, વચ્ચે વચ્ચે ડુંગળી મૂકી. હવે કંતાનનો કોથળો છે મિત્રો એ મોટો લેવાનો, આ રીતે ગોઠવી દીધું. ત્યારબાદ આ જે વધારાનો ભાગ છે મિત્રો આ જુઓ તમે, આ રીતે તમારે ઢાંકી દેવાનો છે. અને તમારા ઘરે જો એક્સ્ટ્રા કોથળો હોય, એટલે કે આ તો રેડી થઈ ગયું મિત્રો, અને એક્સ્ટ્રા જો કોથળો હોય તો એને તમારે આના ઉપર તમારે ઢાંકીને કવર કરી દેવાનું, કોઈ ભાગ તમારે ખુલ્લો રહેવો ના જોઈએ. તો મિત્રો 4 દિવસના અંતે જે તમે જોઈ શકો છો આ તમામે તમામ કેરીઓ કાચી હતી. હવે 4 દિવસના અંતે ચોથા દિવસે જુઓ તમે તમામ કેરી પાકી ગઈ છે. હવે હું તમને એને કટ કરીને લાઈવ તમને બતાવું છું. આ જુઓ તમે, અને આમાં કોઈ પણ જાતનું કેમિકલ એડ કર્યું નથી, કોઈ પણ જાતનું પાવડર એડ કર્યો નથી, ફક્ત અને ફક્ત ડુંગળી છે એને કેરી વચ્ચે રાખી હતી અને એના ગરમાવાથી નેચરલ જો તમે કેરી પાકી ગઈ છે. આ જોઈ શકો છો તમે, તમારી સામે લાઈવ ડેમો છે. કાચી કેરી માત્ર ને માત્ર 4 જ દિવસમાં એકદમ ખાવા લાયક ટેસ્ટી બની ગઈ છે.
તો મિત્રો, 3થી 4 દિવસ સુધી કંતાનના કોથળામાં આપણે કાચી કેરી રાખવાની છે, પાકી ના થાય ત્યાં સુધી. તો ઘણી બાબતો છે જેનું તમારે ધ્યાન રાખવાનું છે, તો ચલો આપણે એ જોઈએ.
એ કંતાનનો કોથળો તમે ઢાંકી દીધો છે, એને ખોલવાનો નહીં. ઘણાને એવી ટેવ હોય કે ભાઈ એક દિવસ થાય એટલે કે ભાઈ પાકી ગઈ હશે, પાકી ગઈ હશે, તો એવી મિસ્ટેક તમારે નહીં કરવાની. 3 દિવસ સુધી તમારે ઢાંકેલું જ રાખવાનું, જેના કારણે બંધ વાતાવરણ અંદર ગરમાવો ક્રિએટ થાય અને નેચરલી રીતે તમારી જે કેરી છે એ પાકી જશે. તમારે પાછું બીજા દિવસે ઘણાનો ઉતાવળિયા સ્વભાવ હોય એટલે કે ભાઈ કેરી પાકી ગઈ કે નહીં લાવો જોઈ લઉં, જેટલું તમે એ રીતે તમે ખોલશો અને હાથ તમારો ટચ થશે તો પાછી કેરી નહીં પાકે. એટલે કે તમારે આ બાબતનું તમારે ધ્યાન રાખવાનું કે 3 દિવસ સુધી તમારે એકદમ બંધ રાખવાનું અને ઘરના એક ખૂણામાં જ્યાં ગરમાવો હોય એ ખૂણામાં તમારે આ રીતે કેરી તમારે ગોઠવી નાખવાની, વચ્ચે વચ્ચે તમારે ડુંગળી રાખવાની અને કંટાનો કોથળો ઉપર ઢાંકી દેવાનો છે.
3 દિવસમાં સાહેબ હું તમને ગેરંટી આપું છું કે 3થી 4 દિવસમાં ગમે તેવી તમારી કાચી કેરી હશે એ આ ડુંગળીના કારણે ગરમાવાથી પાકી જશે અને તમે ઘણી બધી બીમારીઓથી મિત્રો બચી શકો છો. કારણ કે માર્કેટમાં આપણને જે કાર્બાઇડવાળી કેરી મળે છે, પાવડરવાળી, એ જો તમે ખાઓ છો, ફળોનો રાજા કેરી કહેવાય છે મિત્રો, અને ઉનાળામાં બધા લોકો કેરીનું સેવન કરતા હોય છે. કેરી ખાવાના પણ ઘણા બધા આપણા કેરી ખાવાથી આપણા ઘણા બધા ફાયદા પણ આપણા બોડીને થાય છે અને સિઝનેબલ કોઈ પણ ફ્રૂટ હોય એને ખાવું જ જોઈએ, તો આપણા શરીરને પૂરતા પ્રમાણમાં ન્યુટ્રિશન મળી રહે. એટલે કે ઉનાળામાં તમારે કેરી જો ખાવી હોય એકદમ મધ જેવી મીઠી, તો તમારે કાચી કેરી તમારે લઈ આવવાની અને આ રીતે તમે ઘરે પકાવશો તો તમે તમારા હેલ્થ બેનિફિટમાં ચાર ચાંદ લાગી જશે. તો આશા રાખું છું કે આજના વિડીયોમાં જે પણ કંઈ ઇન્ફોર્મેશન આપવામાં આવી છે એ આપના માટે ફાયદાકારક નીવડશે. નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયો વધારેમાં વધારે શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી જ માહિતી સાથે. ત્યાં સુધી stay fit, stay healthy, bye bye.